આ માંદી પડીને સોડા પીએ છે, તાવ આવે ને સોડા. ડાયરાન રામ રામ ને સીતારામ કી ડાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. અને મારીમાં હગાવાલાના આટો દેવા ઘુમરો મારવા પાછા નીકળે કે આ ત્રીજી ટ્રીપ ઉપર પોરબંદર ને ઈ સાઈડ ગયા ને હું રીતિ બે ભીહું દવા બેઠા. ને ઈ મોરે આગળ વિડીયો મૂક્યો હતો ને કે તબેલામાં મંદુ હાલે હમણાં, એટલે હમણાં હાવ મંદા મંદુ બધું ભેગું ભરે ગયું. બે અટાણે દવા દઈને બે હવારી, એમાં ઓલીઓ બે છે એક એક ટાણા થઈ ગયા ને આરતી આવ્યા ભેગી તરત માંદી પડે.
જવાઈ ગઈ. હાલો, આ માંદી પડીને સોડા પીએ છે, તાવ આવે ને સોડા.
મને ડાક્ટરે કીધું તો હું કામ
ક્યાં ડોક્ટરે સોડાનું કીધું? તાવ આવે ને સોડા પીવાનું.
ભીખુભાઈ મણી ભેરું પેટમાં દુખે, તાવ એકલો નથી આવતો, એકલો તાવ આવતો હોય તો ન પીવાય.
ઓહો,
એ ઓલી ભેંસને દવા પૂછવી તો ભાઈ.
હમ
હાલે ભાઈ.
અટાણે બસ જો દીપક બેક્ટેરિયાની દવા કરે, ઓલી જે દેહી છે એ.
કી ધીરે ધીરે બોલા.
કાં ધીરે ધીરે બોલ.
શંકા જેવું થોડુંક લાગતું હતું તે આપણે લગાડી દઈએ.
હમ હમ
અમે
લાલ સોર થઈ જાય હળદર ને સૂનો નાખીએ ને એટલે.
ડુંડામાંથી જવો બાજરો, આમાંથી તો હાવ સાફ કરી ગયા. હજી આ ત્રણમાં છે, આ મારો કર્યો. જોરદાર. અમારા ઘરમાં ભાઈ જો સૌથી વધારે કામ કરતો હોય ને તો રીતિ. પણ હું કાં ને હું ન કહેતો હોય તો બરોબર છે.
દીપક ને આખરે નીંદ નાખવાનું કીધું ને ના પાડી.
એટલે મેં કામ કીધું કે મારા વિડીયાનું થોડું કામકાજ છે.
મારી વાત સાંભળ, તો તું છે ને હવને મોય છે ને નેવરો થઈને ફોન લઈને બેસશે ને જેઠાલાલ જો હે
હા, પણ ફોન લઈને એને ને એ રેવા દે રેવા દે. મારામાં પેલી વસ્તુ તો એ છે કે હું જેઠાલાલ જોતો જ નથી.
ખોટિયું તળું રાવા દે.
પણ એને મેં હમણાં ફેસબુક કાર્ડ નાખ્યો ને મહિના કેટલા થયો? ચાર મહિનાથી મેં ફેસબુક કાર્ડ નાખ્યો.
ફેસબુક ભલે નહીં કાઢ્યું, યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં નથી જોતો.
યુટ્યુબમાં હું જોતો જ નથી. હિસ્ટ્રી ખોલ લેવાની છૂટ છે આપણે હિસ્ટ્રી.
જોવો, મારી વાત સાંભળી કે તું ડિલીટ કરી નાખજે.
માં કોળ કડિયો ગો ભાઈ.
મારી વાત સાંભળી, એક દી બપોરે કોણ ખાતું ખાતું જેઠાલાલ જોતો?
પછી કારક હું જોતો હતો.
મારક ની બે દી પેલાની છે.
ના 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 ના, એટલું નથી જોતો. મારામાં જો કામ છે સોશિયલ મીડિયાના એક વોટ્સએપ, ઇન્સ્ટા, સ્નેપ, બસ.
કાલે હાંજી આ ઈ ભલે નહીં હોય તો આ તો ઇન્સ્ટા ને સ્નેપ પણ કરી નાખજે ને
ફેસબુક હું તો જ કાઢી નાખ્યો, કારણ કે એમાં હું ઇન્સ્ટા સ્નેપ બે નહીં નીકળે.
તો બરોબર. આ ફેસબુકમાં તો એને કઈ કામ ન હોય એટલે કાઢી નહીં.
પણ કામ કઈ કીવેનું
એમાં તું ઇન્સ્ટા ને સ્નેપ છે તો તું ફેસબુકમાં નહીં જાય. ડ્રેગન ફ્રૂટ દીપક ત્રણ બાકી હતા ને આમ તોડીને લીધા ને ખાઈ ગયા.
કે દઉં
તો આનંદ ગતો તે હા ને એક તા બેઠીમાં આવ્યા હતા તે તો તું તો હજે એક છે બે
એકલા એકલા. હા હા, એકલા એકલા ખાઈ જાય.
એટલે આપણી ફરવા જઈએ તો.
હું કામ ફરવા જા. હા, રીંગણી આરતી રીધી બે સોંપી હતી ને આમાં ખડ વાવવાનું છે તે શાહ કમ્પ્લીટ કરીને રાખી દીધા. મેં થાય એટલે ડાયરેક્ટ વાવે દેવાનું. આંબા અમારે ત્રણમાંથી એકી નવી જ રાય હુકાઈ ગયો હીને. આ સીભડું, પછી આ વાલો જ લાગે આ અજમા, પછી સોરા, ગવાર ને પછી પાછા ભીંડા. હારી હું આ એક ડ્રેગન લાગે. ઓહો, આમાં તો કેડીઓ છે. જોરિયું આ પણ છે. ધીમે ધીમે આવે, મજરું મજરું પડ્યું જાય બધું. જાંબુડો, મીઠો લીમડો. ઓહો, આ લૂમતા પડે ગઈ.
વજનવાળી છે, લૂમ પડે ગઈ દીધી.
કેટલું?
મીતા આકડે જોઈએ, હું તો હું ઉપર દેખાડતો હતો તાતા.
આ ચાલુમાં જ પડી.
બાપા, લૂમ પડે ગઈ, પડે ગયા હતા. હા, હું તો આકડે ઉતારવા જતો હતો,
આ કાં થયું બધા?
ત્યાંથી ઓલ્યું છે ગુજર્યું.
હમ આ બાંધેલું તો એ કારણ છે.
આપણે તો કેરની બાંધી હતી ને, લૂમની કાં બાંધી હતી?
એ વાત હશે તો દાંતડી ને દાંતડી ને
એવું હેવાણું કામ કર્યું બાપા? આનું શાક બને કે વેફર બને કે
જી બનાવું બને.
રીતિ? આ કામ બનાવવાનું છે આમાંથી ખીલ ખોડાઈને મારો ને કઈ તું કામ બનાવી
હાલે તને નાખ દે તો બરાબર.
એને ધોવે નાખવાનું.
હા.